માર્ચ મહિનાની શરૂઆતથી જ ગરમી શરૂ થઈ ગઈ હતી. હવે ગરમી વધી રહી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગરમીમાં વધારો જોવા મળે છે. હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓ અને વિસ્તારોમાં એલર્ટ આપી દીધું છે. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો Vibes Of India. આજના વિડીયોમાં વાત કરીએ હવામાનની. ભારતનું હવામાન અત્યારે જોઈએ તો એમાં અજબ ગજબ વિચિત્રતા જોવા મળે છે. પૂર્વોત્તરના રાજ્યો એટલે કે મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર જેવા રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે અને દક્ષિણના રાજ્યોમાં પણ વરસાદ પડી રહ્યો છે. તો જમ્મુ અને કાશ્મીર અને તેની આસપાસના રાજ્યોમાં ઠંડી છે, હિમવર્ષા છે, જ્યારે gujarat અને રાજસ્થાનમાં કાળઝાળ ગરમી. વાત કરીએ ગુજરાતની તો ગુજરાતમાં આજે અને આગામી બે ત્રણ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે એના કારણે વરસાદ થવાની કોઈ શક્યતા નથી, કેમ કે આ વરસાદી વાદળો નથી. મિત્રો, આપણે સાવચેત રહેવું પડશે, કારણ કે ગુજરાતમાં હવે ભયાનક ગરમીના દિવસો આવી રહ્યા છે. હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હીટવેવ જોવા મળે એવું એલર્ટ આપ્યું છે. હીટવેવ એટલે તમે જાણતા જ હશો કે હીટવેવ એટલે ચાલીસ કે તેથી વધુ ડિગ્રીનું તાપમાન. એની વાત કરીએ તો હવામાન વિભાગે કચ્છ, ગીર સોમનાથ અને પોરબંદર માટે હીટવેવની આગાહી કરી છે. સાથે સૌરાષ્ટ્રમાં રાજકોટ સહિતના બીજા વિસ્તારોમાં પણ હીટવેવની અસર દેખાશે. રાજકોટમાં અત્યારે તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચી ગયું છે. સુરેન્દ્રનગરમાં ઓગણચાલીસથી વધ્યું છે. અમરેલી ઓગણચાલીસથી વધી ગયું છે. અમદાવાદથી સૌરાષ્ટ્ર સુધીના ઘણા વિસ્તારોમાં તાપમાન આડત્રીસ ડિગ્રીથી વધુ જોવા મળે છે. એકંદર આપણે તે અત્યારે ગુજરાતમાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન પહોંચી ગયું છે. માર્ચ મહિનો હજી ચાલુ છે, હજી એપ્રિલ અને મે એમ બે મહિના અને જૂનના પંદર દિવસ ગણીએ તો હજી અઢી મહિના સુધી આપણે ઉનાળામાં પસાર કરવાના છે. ગરમીનો પારો સતત ઊંચકાવાની શક્યતા છે. કચ્છના પણ ઘણા વિસ્તારોમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી જોવા મળે છે. ગુજરાતની એક અંદર કાળઝાળ ગરમી પડે એવી હવામાન વિભાગની આગાહી છે અને ત્રેવીસથી પચીસ સુધીની આગાહી આ કરવામાં આવી છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં તાપમાન વધી રહ્યું છે, જેમ કે અમદાવાદમાં આડત્રીસ ડિગ્રી, અમરેલીમાં ઓગણચાલીસ ડિગ્રી, વડોદરામાં આડત્રીસ ડિગ્રી, ભુજ આડત્રીસ ડિગ્રી, લગભગ લગભગ મોટાભાગના વિસ્તારોમાં પાંત્રીસથી વધુનું તાપમાન જોવા મળે છે. રાજકોટમાં ચાલીસ ડિગ્રીથી તાપમાન વધી ગયું છે. સુરેન્દ્રનગરમાં ઓગણચાલીસ ડિગ્રીથી વધી ગયું છે. ઓખા અને દરિયાકાંઠાની આસપાસના કેટલાક વિસ્તારોમાં ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન છે અને બાકીના વિસ્તારોમાં તાપમાન વધ્યું છે, એટલે લૂ લાગવાની પણ ભીતિ છે. તેથી આપણે આપણા તથા પરિવારજનોના ખ્યાલ રાખવો પડશે. તડકામાં કામ વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ. તડકામાં બહાર નીકળવું પડે એવું હોય તો સાવચેતીપૂર્વક બહાર નીકળવું જોઈએ, જેથી લૂ ન લાગે અને આપણું આરોગ્ય સલામત રહે. આપને આ વીડિયો કેવો લાગ્યો અમને જરૂર જણાવશો. આપણે મળતા રહીશું Vibes Of India પર.